હવે હું તમને બીજો એક પ્રેક્ટિકલ પ્રસંગ કહું, બધાએ જવાબ દેવાનો છે, બરાબર? તમે ફોર વ્હીલર ગાડી લીધી, first class B M W, Audi, Jaguar, જેને જે પસંદ હોય મનમાં તમે સંકલ્પ કરો. તમારી પાસે ફોર વ્હીલર ગાડી છે અને તમારો ખૂબ કંપનીનો ગ્રોથ થયો છે. અત્યારે તમારો જે ગ્રોથ છે એના કરતા દસ ગણો થઈ ગયો છે, એટલે એમ્પ્લોઈઝ પણ સુખી થાય, એટલે એની પાસે પણ બધી સમૃદ્ધિ આવે. હવે તમે દસ વર્ષથી બીએમડબલ્યુ, ઓડી, મર્સિડીઝ, જેગુઆર વગેરે વગેરે ગાડી લીધી છે, એને તમે દસ વર્ષ સુધી એને સર્વિસ ન કરો, ગેરેજમાં ન લઈ જાઓ, એનું મેન્ટેન ન કરો, એને સાફ સફાઈ ન કરો અને દસ વર્ષ સુધી તમે આમ જેમ તેમ યુઝ કરો, પછી એ ગાડી છે ડેડ થતી જાય ધીમે ધીમે. પછી એને ક્યાં તમારે આપવી પડે? ક્યાં આપવી પડે? કેમ? વાય? મેન્ટેનન્સ નથી, બરાબર? એમ આપણે આપણા વ્યક્તિગત જીવનને, આપણા પરિવારના સભ્યોને સમયે સમયે છે ને સર્વિસ કરવી પડે. સત્સંગમાં જઈને આ સર્વિસ સેન્ટર છે. કારનું સર્વિસ સેન્ટર ને એ જુદું છે, મનુષ્યનું સર્વિસ સેન્ટર. મનુષ્યમાં માનવતા આવે, મનુષ્યમાં પ્રામાણિકતા આવે, મનુષ્યમાં ચારિત્ર આવે. મનુષ્ય અત્યારના જે બધા ટેકનોલોજીથી એ એને દૂષણ એના જીવનમાં ન આવે, તો એની જવાબદારી આપણી છે. પછી દસ વર્ષ, પાંચ વર્ષ આપણે કોઈ સર્વિસ સેન્ટરમાં ન આવે, પછી આપણે કહીએ કે ગાડી બગડી ગઈ. વાંક કોનો છે? પોતાનો. એટલે આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં પ્રામાણિકતા આવે, વ્યક્તિગત જીવનમાં, આપણા વ્યવહારમાં, આપણા પરિવારમાં, આપણા કોર્પોરેટ ફિલ્ડમાં અને આપણા આધ્યાત્મિક ફિલ્ડમાં પણ એ પ્રામાણિકતા આવે. સાથે સાથે આપણે વર્ષોથી તમે બધા ખૂબ સારી રીતે, વફાદારીથી, પ્રામાણિકતાથી આ કંપની સાથે વર્ષોથી જોડાયા છો, તો એમાં પણ તમારી ખૂબ પ્રગતિ થાય બધી રીતે. વેલ્યુઝની દ્રષ્ટિએ પ્રગતિ થાય એ એંસી ટકા છે અને વીસ ટકા છે આ બાહ્ય છે. જો આ વેલ્યુ છે ને એ એંસી ટકા આપણા જીવનમાં છે વ્યક્તિગત પ્રમોટ કરે છે, અને જેટલા તમે પીસફુલી હશો એટલા તમને થોટ સારા આવશે. એટલે વેલ્યુઝ એટી પર્સન્ટ છે અને પુરુષાર્થ, પ્રયત્ન, પછી આપણી આઈક્યુ, ઇન્ટેલિજન્સ એ ટ્વેન્ટી પર્સન્ટ છે. એ તમે ધ્યાન રાખજો. વન્સ અગેન રિપીટ, ઇન્ટેલિજન્સ અને પુરુષાર્થ, પ્રયત્ન એ ટ્વેન્ટી પર્સન્ટ છે અને વેલ્યુઝ છે એટી પર્સન્ટ છે. હવે તમે બહારના જગતમાં તમે દ્રષ્ટિ કરો, જે જે પોતાના ક્ષેત્રમાં આગળ વધેલા છે, ટોપ પર પહોંચ્યા છે આર્થિક દ્રષ્ટિ, હવે એના જીવનમાં કેટલી વેલ્યુઝ છે? નાવ સી, નાવ હવે તમે જો વિચારો.